અંધ માતાને એકલી મૂકી દીકરો વિદેશ ગયો. આ ramnagar ગામની વહેલી સવાર હતી. આ બારમાસી નદીના કિનારે ધુમ્મસ ઉતરેલું. આ સૂરજની કિરણો માટી પર પડતા ગામના દરેક ઘરમાં એક નવી શરૂઆતની આશા ફેલાતી. આ પરંતુ ગામના એક ખૂણે પતરાવાળું એક ઘર હતું, આ જ્યાંથી રોજ મીઠો અવાજ આવતો, "હે ભગવાન, આ મારો દીકરો સુખી રહે, તેની આંખો મારી આંખ બને." આ અવાજ હતો કાંતાબેનનો. આ 60 વર્ષની અંધ સ્ત્રી. એક સમય એવો હતો કે તે ramnagarની સૌથી આનંદી મહિલા હતી. હસતા ચહેરાવાળી, આ માથા પર ચોટલી અને હોઠ પર હંમેશા ભગવાનનો જાપ. આ પરંતુ એક અકસ્માતે તેની આંખો લઈ લીધી. આ છતાં કાંતાબેનના મનનો પ્રકાશ કદી બુઝાયો નહીં. આ તેની આખી દુનિયા હવે ફક્ત એક જ વ્યક્તિમાં સમાઈ ગઈ હતી, આ તેના દીકરા દિલીપમાં. આ દિલીપ તેની આંખો, એની આશા અને એની પ્રેરણા બધું જ હતો. આ દરરોજ સવારમાં કાંતાબેન હાથથી દિવાલ શોધતી રસોડા સુધી પહોંચી જતી. આ માટીના ચૂલા પાસે વાસણો ખણખણતા, આ ગરમ દૂધની સુગંધ ફેલાતી. આ દિલીપ, બેટા, ઉઠી જા, આ તારા માટે ચા બનાવી છે. આ તેનો અવાજ એવી મમતા ધરાવતો કે આ સાંભળનારનું હૃદય ઓગળી જાય. આ દિલીપ પોતાના રૂમમાંથી નીકળતો, આ સફેદ શર્ટમાં, હાથમાં ફોન. આ મમ્મી, હવે આ બધું છોડી દો, હું મોટો થઈ ગયો છું. હા બેટા, આ પણ તું મોટો થયો એનો અર્થ એ નથી કે આ તારે ચા ઠંડી પીવી પડે. આ બોલતી કાંતાબેનના ચહેરા પર સ્મિત હતું, આ પરંતુ આંખો ખાલીપો વ્યક્ત કરતી. આ દિલીપ એન્જિનિયર હતો. આ શહેરમાં નોકરી મળી ગઈ હતી અને હવે વિદેશ જવાની તક મળી હતી, આ લંડનમાં. આ તેની પત્ની રેખા ખૂબ આધુનિક હતી. તેને ગામની એ સંકુચિત માનસિકતા પસંદ ન હતી. તે વારંવાર કહેતી, આ દિલીપ, આપણે આ ગામમાં રહીશું તો કદી પ્રગતિ નહીં કરી શકીએ. આ ત્યાં લંડનમાં નવી દુનિયા છે, આ નવી તકો છે, જીવન છે. આ દિલીપ ક્યારેક ચૂપ રહેતો, આ કારણ કે એને ખબર હતી, એની માતા વિના એ દુનિયા અધૂરી છે. એક સાંજે રેખાએ વાત ઉઠાવી, આ તમારી મમ્મી અંધ છે, આ લંડનમાં આપણે તેમને કેવી રીતે લઈ જઈશું? આ ત્યાં તેમની સંભાળ કોણ રાખશે? આ દિલીપ બોલ્યો, તો પછી શું કરશું? આ જૂના ઘરમાં રહેવા દો, આ કોઈ બાઈ રાખીશું. આ દિવસમાં ખાવા આપે, આ રાત્રે પડોશી દેખરેખ રાખે. આ કાંતાબેન દરવાજાની પાછળ ઊભી બધું સાંભળી રહી હતી. આ તેનું હૃદય ધબકતું હતું, પણ તેણે એક શબ્દ પણ બોલ્યો નહીં. આ રાત્રે તે પથારીમાં સૂઈ બોલી, ભગવાન, આ મારો દીકરો સુખી રહે, અમને ક્યાંય વાંધો નથી. આ દિલીપ એ રાતે તેની પાસે આવ્યો, મમ્મી, મને એક નોકરીની ઓફર આવી છે, આ થોડા મહિના માટે જાઉં છું. કાંતાબેન હસીને બોલી, આ જા બેટા, તારા માટે હું પ્રાર્થના કરીશ.
એને લાગ્યું કે દીકરો થોડા દિવસ માટે જ જશે. એને ખબર નહોતી કે આ વિદાય આખી જિંદગી માટેની છે. આ સવાર થઈ. ગામના ચોરાહે બસ ઊભી હતી. આ દિલીપ બેગ લઈને બસમાં ચડવા જતો હતો. આ કાંતાબેન તેની લાકડીના સહારે ત્યાં પહોંચી. આ તેની આંખોમાં પ્રકાશ નહોતો, પરંતુ પ્રેમનો સમુદ્ર હતો. આ બેટા, તું જઈ રહ્યો છે, પણ મારી અવાજ સાંભળજે. આ રોજ મને ફોન કરજે. એકવાર તારો અવાજ સાંભળવો એટલું પૂરતું છે. આ દિલીપે માથું ઝુકાવ્યું, હાથ જોડ્યા. આ રેખાએ તેની આંખ ઊંચી કરી. આ બાજુમાં ઊભેલી બેગ ઉઠાવી. આ બસ ધીરે ધીરે આગળ વધી. આ કાંતાબેન હાથ ઊંચો કરીને આશીર્વાદ આપી રહી હતી. આ જય માતાજી, આ જા બેટા, સુખી રહે. આ બસની ધૂળના વાદળમાં એનો અવાજ ગુંજી ઉઠ્યો. આ ઘરે પાછી આવી ત્યારે ખાલી દિવાલો સામે જોઈ બોલી, આ ઘરમાં તારી અવાજની ગુંજ હજી છે દિલીપ. આ હું એને સાંભળી શકું છું. આ રાત્રે એણે દીકરાનો ફોટો સ્પર્શ કર્યો. આ ધૂળથી ભરેલી ફ્રેમ હાથમાં લઈ બોલી, આ તું કહેતો હતો કે હું અંધ છું, પણ હું હજી તને જોઈ શકું છું. આ આંગળીઓથી તારા ચહેરા પર નીકળે છે. આ દિવસો પસાર થયા. આ દિલીપ લંડન પહોંચી ગયો. આ નવી નોકરી, નવા મિત્રો, નવી દુનિયા. આ પ્રથમ 2 અઠવાડિયા સુધી ફોન આવતો રહ્યો. આ મમ્મી, હું ઠીક છું. આ કાંતાબેન ખુશ થતી, પણ પછી કોલ્સ ઓછા થયા. એક દિવસ તે મંગલાબેનને બોલી, આ મારો દીકરો કેટલો વ્યસ્ત હશે ને? આ ભગવાન કરે એની વ્યસ્તતા સુખ આપે. આ મંગલાબેન આંખમાં આંસુ લઈને બોલી, આ બહેન, આ સંતાનોને તો સમય જ નથી રહેતો આજકાલ, પણ તમારો દીકરો સારો છે. આ કાંતાબેન હસીને બોલી, હા, મારો દિલીપ સારો છે. એના દિલમાં પ્રેમ છે, ફક્ત મારી જેમ અંધ બન્યો છે થોડોક. આ શબ્દો કહ્યા અને તે શાંત થઈ ગઈ. આ બહાર વરસાદ વરસતો હતો. આ જૂના છાપરામાંથી પાણી ટપકતું હતું. આ કાંતાબેનને એ અવાજમાં પણ પોતાના દીકરાનું હાસ્ય સંભળાતું હતું. એણે હાથ જોડીને ભગવાનને કહ્યું, આ જ્યારે એ પાછો આવશે ને ત્યારે મને એના પગલાના અવાજથી ઓળખાવજો. આ એ રાતે કાંતાબેનને ઊંઘ ન આવી. આ તે બેસીને દીકરાનો ફોટો હાથમાં રાખીને ધીમેથી બોલી, આ મેં તારા માટે આંખો ગુમાવી છે, આ પણ તું મારી આંખ બનીને મને જોઈ લેજે. આ વિદેશમાં દિલીપ માટે એ રાત કંઈ ખાસ નહોતી. એ હસતો મજાક કરતો રેસ્ટોરન્ટમાં હતો મિત્રો સાથે. આ માતાનો મેસેજ આવ્યો હતો, આ બેટા, તે ખાધું? પણ એણે જોયો નહીં. આ મોબાઈલ સાયલેન્ટ પર હતો. ઘરે કાંતાબેન આખી રાત ખિડકી પાસે બેઠી રહી. આ વરસાદની સુગંધ માણતી.
આ વરસાદ આવે ત્યારે એ કહેતો હતો, મમ્મી, આ તારા હાથની ચા પીવી છે. હવે કઈ રીતે આપું એ ચા? આ સવાર થતાં એણે દીકરાને ફોન કર્યો. આ તમારા કોલ પર હાલ કોઈ ઉપલબ્ધ નથી. એણે ફોન કાન પાસે રાખ્યો. એ અવાજ પણ દીકરાનો લાગે એમ લાગ્યું. આ દિવસે પછી એણે પોતાના હાથથી ભાત બનાવ્યા, પણ ખાધા નહીં. એ આવશે ત્યારે ખાઈશું, આ બોલીને થાળી ઢાંકી દીધી. આ તે રાતે એણે દિવાલ પર હાથ ફેરવ્યો. એ દિવાલ પણ જાણે બોલતી હતી. આ દિવાલ પર લટકેલા ફોટા સામે તે બોલી, આ દિલીપ, આ તું મારી આંખ હતો. હવે આ ઘરની દિવાલો મારી આંખ બની ગઈ છે. આ ઘરમાં અંધકાર હતો, પણ એ અંધકારમાં પણ કાંતાબેનને દીકરાનો ચહેરો દેખાતો હતો. આ તે બોલી, આ બેટા, આ તારી દુનિયા પ્રકાશમાં છે, પણ મારી દુનિયા અંધકારમાં નથી. આ તું જ મારું પ્રકાશ છે. આ એણે ભગવાનની મૂર્તિ તરફ હાથ જોડ્યા. આ ભગવાન, આ મારો દીકરો સુખી રહે. આ મારી પાસે આંખો નથી, પણ આશા હજી છે. અને એ આશા જ એની દુનિયા બની ગઈ હતી, અંધ માતાની દુનિયા. આ ramnagarમાં હવે કાંતાબેનનું ઘર વધુ શાંત થઈ ગયું હતું. આ પહેલા જે ઘરમાં દીકરાના હાસ્યની ગૂંજ હતી, હવે ત્યાં ફક્ત પવનનો અવાજ સંભળાતો. આ જૂના લાકડાના દરવાજા ખડખડતા, આ છતમાંથી પાણી ટપકતું અને ખૂણે રાખેલો તૂટેલો રેડિયો રોજ ક્યારેક ચાલતો, ક્યારેક બંધ થઈ જતો. આ કાંતાબેન સવારે ઉઠતી ત્યારે આ પહેલું કામ દીકરાનું નામ બોલવાનું જ રહેતું. આ દિલીપ બેટા, ઉઠી જા, ચા તૈયાર છે. આ પણ આ બોલવામાં હવે કોઈ પ્રતિભાવ ન આવતો. હવે એ અવાજ ફક્ત દિવાલો પર અથડાઈ પાછો આવતો. આ દરરોજ સવારમાં પડોશની મંગલાબેન આવતી, એક વૃદ્ધ મહિલા, આજે કાંતાબેન માટે કોઈ દીકરી જેવી બની ગઈ હતી. આ તે કહેતી, આ બહેન, આજે શું ખાશો? આ કાંતાબેન હસીને બોલતી, આ મારે કશું નહીં, આ ફક્ત વાત કરજે થોડી. આ મંગલાબેનને ખબર હતી, આ ભૂખ કાંતાબેનને નથી, એને તો પ્રેમની તરસ છે. આ રોજ બપોરે કાંતાબેન ખુરશી પર બેસીને હાથમાં દીકરાનો ફોટો લેતી. આ એ ફોટો હવે ધૂળથી ધૂંધળો થઈ ગયો હતો, પણ એના સ્પર્શમાં હજી મમતા જીવંત હતી. આ તે ધીમેથી બોલતી, આ બેટા, આ તું તો કહેતો હતો કે રોજ ફોન કરીશ, આજે કેટલા દિવસ થયા હશે? એક અવાજ સાંભળું તારો તો મારું મન તાજું થઈ જાય. આ ક્યારેક મોબાઈલ હાથમાં લેતી, આ નંબર ડાયલ કરતી, પણ જવાબ એ જ, આ તમારા કોલ પર હાલ કોઈ ઉપલબ્ધ નથી. આ એ અવાજ પણ હવે એની દુનિયા બની ગયો હતો.
આ રાતે એ પથારીમાં સૂઈને વાત કરતી, આ જાણે દીકરો સામે બેઠો હોય એમ. બેટા, આજે તારો મનપસંદ દૂધપાક બનાવ્યો હોત, આ જો તું હોત ને. એ બોલતી બોલતી ચૂપ થઈ જતી. આ તેનું જીવન ધીમે ધીમે ખાલી થતું ગયું. આંખો અંધ, પણ હૃદય જાગતું. આ રેખા અને દિલીપ લંડનમાં વ્યસ્ત. આ નોકરી, સોસાયટી, નવું ઘર, આ નવું વિશ્વ. આ દિલીપ ક્યારેક વિચારતો કે ફોન કરું કે પછી આજકાલ મમ્મી પણ તો સારી હશે, પણ એ પછી કદી આવ્યું નહીં. એક દિવસ કાંતાબેનની તબિયત બગડવા લાગી. આ વરસાદી મોસમ હતી. આ જૂના ઘરમાં છતમાંથી ટપકતું પાણી, આ પવન સાથે ઠંડી હવા ઘરમાં પ્રવેશતી. આ તેના હાથ કંપી રહ્યા હતા. આ શ્વાસ ટૂંકો પડતો. આ તેણે ટેબલ પરનો ફોન હાથમાં લીધો, પરંતુ ફોનની બેટરી ખતમ હતી. આ મંગલાબેન એ રાતે આવી નહોતી. આ તેના નાતીનો જન્મદિવસ હતો. આ કાંતાબેન ખુરશી પરથી ધીમેથી ઉઠી, આ દિવાલને પકડીને ખિડકી સુધી પહોંચી. આ બહાર અંધકાર હતો. આ વીજળી તડકી રહી હતી. તે આકાશ તરફ જોઈ બોલી, હે ભગવાન, તું પ્રકાશ આપ. આ મારી આંખો તો હવે થાકી ગઈ. તે પથારી પર પાછી આવી. આ દિવાલ પર લટકેલા દીકરાના ફોટા તરફ હાથ લંબાવ્યો. આ દિલીપ, તું ક્યારે આવશે બેટા? હું તારી રાહ જોઈ રહી છું. તું આવશે ને? આ તે રાતે વરસાદ વધુ પડ્યો. આ વીજળી ગઈ. આ ઘરમાં ફક્ત દીવા જેવી નાની જ્યોત હતી. આ કાંતાબેનના હાથમાં દીકરાનો ફોટો હજી હતો. તે ધીમેથી બોલી, હવે ઊંઘ આવી રહી છે. આ કાલે તું આવજે, હું રાહ જોઉં છું. એ બોલીને આંખો બંધ કરી દીધી. એ જ એની છેલ્લી રાત હતી. આ સવારમાં મંગલાબેન આવી. આ ખાટલા પર કાંતાબેન હસતા ચહેરે સૂઈ હતી, પણ શ્વાસ નહોતા. આ તેના હાથમાં હજી દીકરાનો ફોટો હતો. આ મંગલાબેન રડી પડી. કાંતાબહેન, ઉઠો ને, આ તમારો દિલીપ આવશે. આ ગામમાં બધા ભેગા થયા. કોઈ બોલ્યું, આ બિચારીની આંખો નહોતી, પણ દિલ કેટલું મોટું હતું. આ કાંતાબેનનો અંતિમ સંસ્કાર ગામમાં જ થયો. આ તેની પાસે ન તો સોનું હતું, ન પૈસા. આ ફક્ત એક નાની ચોપડી મળી, આ જેમાં લખેલું હતું, આ મારો દીકરો મારી આંખ છે. આ જ્યારે એ પાછો આવશે ને, આ ત્યારે મારા હૃદયના ધબકારા તેને ઓળખશે. આ લંડનમાં એ જ સમયે આ દિલીપ પોતાની ઓફિસમાં વ્યસ્ત હતો. આ તેને એક અજાણ્યો અહેસાસ થયો. હૃદય ધબકતું હતું, હાથ ઠંડા થઈ ગયા હતા. આ રેખાએ પૂછ્યું, શું થયું? આ દિલીપ બોલ્યો, ખબર નથી, કંઈક ખાલી ખાલી લાગે છે.
આ રાત્રે સપનામાં તેને પોતાની માતા દેખાય, સફેદ કપડામાં, આ ચહેરા પર પ્રકાશ, પરંતુ આંખોમાં આંસુ. આ માતા બોલી, આ બેટા, આ તારી દુનિયા જોઈ લીધી, હવે મારી દુનિયા પણ જોઈ લે. આ દિલીપ ચમકી ઉઠ્યો. આ ઊંઘ તૂટીને પસીનામાં ભીનો થઈ ગયો. આ સવાર થતાં તેણે ભારત ફોન કર્યો. મંગલાબેનનો અવાજ આવ્યો, આ બેટા, હવે ફોન કરવાનો કોઈ અર્થ નથી. આ દિલીપ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો. આ મારી મમ્મી? હા બેટા, આ ગઈકાલ રાત્રે શાંતિથી ચાલ્યા ગયા. આ દિલીપનો ફોન હાથમાંથી પડી ગયો. આ તેની આંખો પહેલીવાર ભીંજી ગઈ. તે બોલ્યો, આ મારી મમ્મી અંધ હતી, પણ હું જ અંધ હતો કે આજે તેને જોઈ ન શક્યો. આ દિલીપ લંડન એરપોર્ટ પર ઊભો હતો. આંખોમાં અંધારું, મનમાં તોફાન. આ વર્ષો સુધી વિદેશમાં રહેલા એ માણસને પહેલીવાર ઘર યાદ આવતું હતું. આ જેટના એન્જિનનો અવાજ પણ એને ખલતો હતો. આ જાણે દરેક અવાજ એને કહેતો હોય, તું મોડો પડી ગયો. આ 15 કલાકની લાંબી મુસાફરી પછી આ દિલીપ ahemdabad એરપોર્ટ પર ઉતર્યો. આ રેખા એની બાજુમાં હતી. આ પરંતુ એની આંખોમાં પસ્તાવાનો અંશ નહોતો. આ કદાચ એ હકીકત સ્વીકારી ગઈ હતી. આ દિલીપે સીધી ટેક્સી લીધી અને ramnagar તરફ નીકળી પડ્યો. આ ગામમાં પ્રવેશતા જ એના મનમાં દરેક દ્રશ્ય જીવંત થઈ ગયા. આ બાળપણમાં જ્યાં ગોળી રમતો, આ જ્યાં માતા રાંધતી, આ જ્યાં છાપરામાંથી વરસાદ પડતો, આ દરેક ખૂણામાં એના બાળપણના અવાજો ગુંજી રહ્યા હતા. આ જૂના ઘરની સામે ટેક્સી અટકી. આ દરવાજો અડધો ખુલ્લો હતો. અંદર પગરવ પડતા જ ધૂળ ઉડી ગઈ. આ દિવાલ પર માતાનો ફોટો ટંગેલો એ જ ચહેરો, આ જે સપનામાં દેખાયો હતો. આ દિલીપ ધીમેથી આગળ વધ્યો. આ ખુરશી પાસે એક નાની ચોપડી પડી હતી. આ તે ખોલી જોઈ. અંદર માતાના હાથનું લખાણ હતું. એ લખાણ ધૂંધળું હતું, આ પરંતુ દરેક શબ્દ હૃદયને વીંધી જતો. આ બેટા, આ જો તું આ વાંચી રહ્યો હોય તો સમજજે કે હું હવે નથી. આ તું મારી આંખ હતો, પણ તારી દુનિયા એટલી મોટી બની ગઈ કે આ મારી દુનિયા નાની લાગી ગઈ. આ મને આંખો ન હતી, આ છતાં રોજ તારા ચહેરાને મનમાં જોયો હતો. આ જો તને ક્યારેય ખાલીપણું લાગે ને તો આ દિવાલને સ્પર્શ કરજે. અહીં હજી મારી હાથની ઉષ્ણ સ્પર્શ બસ્યો છે. આ દિલીપના હાથ કાંપવા લાગ્યા. આ તે દિવાલ તરફ ગયો, હાથ મૂક્યો. આ જાણે કોઈ પ્રેમથી તેની આંગળી પકડી હોય એમ લાગ્યું. આ તે તૂટીને જમીન પર બેસી ગયો. આ રડતા રડતા બોલ્યો, હા મમ્મી, તું અંધ હતી, પણ તું મને જોઈ શકતી હતી. હું જ અંધ હતો કે આ તને ઓળખી ન શક્યો.
આ બહાર વરસાદ શરૂ થયો. આ તેજ વરસાદ. આ જે દિવસે કાંતાબેન ગઈ હતી, આ દરેક ટીપું જાણે તેની માતાની વેદનાનો અવાજ લઈને પડતું હતું. આ દિલીપ એ રાત આખી એ જ ઘરમાં પસાર કરી. તે ખાટલા પર સૂતો, આ જ્યાં તેની માતા છેલ્લે સૂઈ હતી. આ સપનામાં ફરી એ ચહેરો દેખાયો. આ કાંતાબેન સફેદ સાડીમાં હાથ જોડીને બોલી, આ બેટા, હવે તું મારી દુનિયા જોતા શીખી ગયો. હવે તું બીજા માટે પ્રકાશ બનજે. આ સવારના કિરણો ઘરમાં આવ્યા. આ દિલીપ ઉઠ્યો અને નક્કી કર્યું કે આ એની માતાની યાદમાં કંઈક કરવું જ પડશે. તે ગામના લોકો સાથે મળીને આ જૂના ઘરને સુધારવાનું શરૂ કર્યું. આ કોઈ ઈંટ આપતું, કોઈ રંગ, કોઈ બલ્બ. આ 2 મહિનામાં એક નવું સ્વરૂપ ઊભું થયું. આ બોર્ડ પર લખેલું હતું, આ માતા કાંતા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ. આ આશ્રમ એ લોકો માટે હતો આ જેઓ પોતાના સંતાન દ્વારા ભૂલાયેલા હતા. આ દિલીપ હવે રોજ ત્યાં રહેતો. આ એ વૃદ્ધ માતાઓને પોતાના હાથથી ખવડાવતો, આ તેમની વાર્તાઓ સાંભળતો. આ ક્યારેક કોઈ માં કહેતી, મને મારા દીકરાની યાદ આવી છે. આ દિલીપ નરમ સ્મિત સાથે બોલતો, હું પણ કોઈની યાદમાં જ છું માતા. આ એક દિવસ રેખા પણ ત્યાં આવી. આ તેણે વૃદ્ધોને જોયા. આ તેમની આંખોમાં તરસ, પરંતુ ચહેરા પર શાંતિ. એ બોલી, આ દિલીપ, આ કામ ખૂબ મોટું છે. આ દિલીપ બોલ્યો, આ મમ્મી અંધ હતી, પણ એણે મને પ્રકાશ આપ્યો. આ હું હવે એ પ્રકાશ બીજાને આપું છું. આ રેખાની આંખો ભીની થઈ ગઈ. તે બોલી, આ સાલો, હું પણ મદદ કરું. આ દિલીપ હસ્યો. આ બંને એ દિવસે પહેલીવાર માતાની રૂમમાં ગયા. આ માતાનો ફોટો દિવાલ પર હતો. આ દિલીપે દીવો પ્રગટાવ્યો અને ધીમેથી કહ્યું, આ મમ્મી, તું હજી અહીં છે. તું ગઈ નથી. તારી આંખો હવે આ ઘરમાં છે, આ લોકોમાં છે. હળવો પવન વહી રહ્યો. આ દીવો ટીમટીમ્યો. આ દિલીપને લાગ્યું કે જાણે કોઈએ તેના ખભા પર હાથ રાખ્યો હોય. આ તે સ્મિત કરીને બોલ્યો, હા મમ્મી, હવે હું અંધ નથી રહ્યો. આ તે રાતે એણે આકાશ તરફ જોયું. આ તારાઓની વચ્ચે એક તેજસ્વી તારો ચમકતો હતો. આ દિલીપ ધીમેથી બોલ્યો, એ મારી માતા છે. હવે એ મને જોઈ રહી છે, આ જેમ પહેલાં હું એને ન જોઈ શક્યો. અને એ દિવસે અંધ માતાની દુનિયા એક નવી દુનિયા બની ગઈ, પ્રકાશથી ભરેલી, પ્રેમથી ભરેલી, આ માફીથી ભરેલી. આ માતા કદી અંધ નથી હોતી. આ એ હંમેશા સંતાનને પ્રેમથી જોઈ શકે છે. પણ સંતાન જ્યારે સફળતાની દોડમાં અંધ બની જાય, આ ત્યારે જ એ દુનિયા અંધકારમય બને છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.